જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ ક્રિસ્પી એવા chizi garlic cube. Cheesy garlic cube બનાવવા માટે મેં સૌથી પહેલાં અહીંયા બટાકા લઈ લીધા છે. બટાકા ડૂબતું રહેલું પાણી એડ કરીને તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. હવે તેને આપણે સારી રીતે કૂક કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, અહીંયા મેં બીજી પ્રોસેસ માટે મેં અહીંયા કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તેલને બરાબર ગરમ થવા દઈશું. હવે તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી લઈશું અને વન ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી લઈશું. હવે એક પિંચ જેટલી હિંગ એડ કરી લઈશું અને ઝીણા સમારેલા મરચાં એડ કરી તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલી લસણની પેસ્ટ એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે કૂક કરી લઈશું, જેથી જેથી લસણ અને મરચાંની કચાશ દૂર થઈ જાય અને તેનો સ્વાદ બહુ જ સરસ આવે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે મરચાંને સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ચીલી ફ્લેક્સની અંદર તીખાસ ન હોવાને લીધે તેને એડ કરી શકો છો. હવે ચીલી ફ્લેક્સ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર વન કપ જેટલું, એટલે કે એક કપ જેટલું આપણે તેની અંદર પાણી એડ કરી લઈશું. હવે તેની ઉપર બીજું અડધા કપ જેટલું, એટલે કે મેં અહીંયા દોઢ કપ જેટલું પાણી એડ કરેલું છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલાની અંદર બધું જ પાણી મિક્સ થઈ જાય. હવે પાણી બોઇલ થઈ જાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર એડ કરી લઈશું. જો તમારે વધારે સ્પાઇસી ન બનાવવા હોય તો તમે મરી પાવડર સ્કીપ પણ કરી શકો છો. અહીંયા આપણા બટાકા પણ બોઇલ થઈ ગયા છે. હવે અહીંયા આપણું પાણી બોઇલ થઈ ગયું છે, તેની અંદર એક કપ જેટલી સોજી એડ કરી લઈશું. તમે નાની કે મોટી કોઈ પણ સોજી લઈ શકો છો. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે પાણીની અંદર એ મિક્સ કરી લઈશું, જેથી કરીને તેની અંદર બધા જ મસાલા મિક્સ થઈ જાય. હવે તમે જોઈ શકો છો, આ રીતે તેને એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી લઈશું, જેથી કરીને સોજીની અંદર કોઈ જ પ્રકારના લમ્સ કે ગાંઠા ન રહી જાય. તમે જોઈ શકો છો, આ રીતે તેને આપણે મિક્સ કરીને કૂક કરી લઈશું. હવે થોડીક વાર પછી તમે જોઈ શકો છો, હવે તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું, એટલે કે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરવાથી તેની અંદર કોઈ જ પ્રકારના લમ્સ કે ગાંઠા નથી રહેતા. હવે તમે જોઈ શકો છો, સોજી આપણી બરાબર કૂક થઈ ગઈ છે અને આ રીતે જે આપણે મિક્સર બનાવ્યું છે તે મિક્સરને હલાવતા જઈને જો મિક્સર કઢાઈ છોડી દે તો સમજી લેવું કે સોજી આપણી બરાબર સારી રીતે બોઇલ થઈને કૂક થઈ ગઈ છે. હવે મેં અહીંયા એક પ્લેટ લીધી છે, તેની અંદર જે મિક્સર બનાવ્યું છે સોજીનું તે મિક્સરને એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અને આ રીતે તેને પ્રેસ કરતા જઈને આપણે સારી રીતે સ્પ્રેડ કરી લઈશું અને તેને ઠંડુ થવા દઈશું. અહીંયા એકદમ ઠંડુ થઈ ગયું છે. તેની અંદર આ રીતે મેં પ્રોસેસ ચીઝનો ક્યુબ લીધેલું છે, તેને આપણે આ રીતે ખમણીને એડ કરી લઈશું. ચીઝ એકદમ ઓપ્શનલ છે, જો ઘરમાં અવેલેબલ હોય તો તમે ચીઝને એડ કરી શકો છો, નહીં તો તમે ચીઝને સ્કીપ પણ કરી શકો છો. પરંતુ બાળકોને ટિફિન બોક્સમાં આપવાનું હોવાથી બાળકોને ચીઝ બહુ જ ભાવતી હોય છે, જેથી કરીને ચીઝને એડ કરી લઈશું. હવે ચીઝ એડ થઈ જાય ત્યારબાદ જે અહીંયા આપણા બટાકા પણ છોલીને મેં લઈ લીધા છે અને અહીંયા એકદમ ઠંડા એવા બટાકા લઈ લીધા છે. હવે બટાકા બરાબર ઠંડા થઈ ગયા છે. હવે જે ચીઝ ખમણી રાખી છે તેની ઉપર આપણે બટાકાને પણ ખમણીને એડ કરી લઈશું. જો તમે બટાકાને ખમણીને એડ ન કરવા હોય તો તમે બટાકાને હાથની મદદથી મેશ કરીને પણ એડ કરી શકો છો, પરંતુ તેની અંદર કોઈ જ આખા પ્રકારના ગાંઠા કે લમ્સ ન હોવા જોઈએ. હવે તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ બટાકાને ખમણીને લઈ લીધા છે. તમે જોઈ શકો છો. હવે બટાકા ખમણાઈ જાય ત્યારબાદ જે સોજીનું બેટર છે તેની અંદર આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું, એટલે કે ચીઝ અને બટાકાને બરાબર સારી રીતે સોજીના મિક્સરની અંદર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી કરીને ચીઝ બરાબર મિક્સ થઈ જાય. આપણો ડો પણ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે પાટલા ઉપર લોટ સ્પ્રિંકલ કરી લઈશું અને તેની ઉપર આ રીતે લોહી રાખીને તેને બે હાથની મદદથી પ્રેસ કરતા જઈને તેને સારી રીતે લોંગ શેપની અંદર ક્રિએટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેને લોંગ શેપની અંદર ક્રિએટ કરી લઈશું. હવે બરાબર શેપ થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે છરીની મદદથી કટ કરી લઈશું. તમે કોઈ પણ શેપ, એટલે કે નાના કે મોટા કોઈ પણ શેપની અંદર કટ કરી શકો છો. જો તમને આ રીતે કટ ન ફાવે તો તમે તેના નાના બોલ્સ પણ બનાવી શકો છો. હવે તેને આપણે આ રીતે ઉપર અને નીચેની સાઈડથી પ્રેસ કરતા જઈને તેને સારી રીતે ક્યુબનો આકાર આપી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને પ્રેસ કરતા જઈને તેને સારી રીતે ક્યુબ બનાવી લઈશું. અને જો જો તમને એ રીતે ન ફાવે તો સેમ પ્રોસેસથી આપણે પાટલા પર કોરો લોટ સ્પ્રિંકલ કરીને તેનો રોલ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, આ રીતે સેમ પ્રોસેસથી આપણે તેના પણ કટ કરી લઈશું. હવે કટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે જે આપણે જેમ ક્યુબ બનાવે તે જ રીતે આપણે તેની ઉપર આ રીતે કાંટા ચમચીની મદદથી પ્રેસ કરીને તેની પર આ રીતે ડિઝાઇન કરી લઈશું. આ પણ જોવામાં બહુ જ સરસ લાગે છે. તમે આ રીતે પણ કરી શકો છો. જો તમને બોલ્સ આવડે તો બોલ્સ અને નહીંતર ક્યુબ આવડે તો ક્યુબ, અને આ રીતે ફાવે તો તમે આ રીતે પણ કરી શકો છો. હવે આપણે બધા જ અહીંયા ક્યુબ્સ બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં ડિઝાઇનવાળા ક્યુબ્સ પણ બનાવી લીધા છે. હવે મેં અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું અને તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ જે ક્યુબ્સ બનાવે છે તે ક્યુબ્સને એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, ગરમ તેલની અંદર આપણે ક્યુબ્સને એડ કરી લઈશું. હવે બધા જ ક્યુબ્સ આપણા એડ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું અને થોડીક વાર કૂક થઈ જાય, ઉપરની સ્કીન ડ્રાય થઈ જાય ત્યારબાદ તેને આ રીતે કાંટા ચમચીની મદદથી તેને ફેરવી લઈશું, જેથી કરીને તે બધી જ સાઈડથી એકદમ ક્રિસ્પી એવા તૈયાર થઈ જાય. તમે જોઈ થી સાત મિનિટ પછી જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા આપણા ક્યુબ્સ તૈયાર થઈ ગયા છે. હવે સેમ પ્રોસેસથી ગરમ તેલની અંદર જે આપણે ડિઝાઇનવાળા ક્યુબ્સ બનાવ્યા હતા તે ડિઝાઇનવાળા ક્યુબ્સને એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે સેલો ફ્રાય કરવાથી તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. હવે તમે જોઈ શકો છો, તેને પણ આપણે આ રીતે ઉપરની સ્કીન ડ્રાય થઈ જાય ત્યારબાદ તેને પણ આપણે આ રીતે પલટાવી લઈશું અને તેને આપણે બધી જ સાઈડથી પલટાવીને તેને એકદમ ક્રિસ્પી એવા તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો. અને પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો, અહીંયા ડિઝાઇનવાળા ક્યુબ્સ પણ આપણા સારા એવા ક્રિસ્પી તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં બધા જ ક્યુબ્સને સેલો ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને જો તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ ચીઝી ગાર્લિક ક્યુબ્સ તૈયાર થઈ ગયા છે. હવે તમે તેને સર્વિંગ પ્લેટની અંદર સોસ સાથે સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો, સર્વિંગ પ્લેટની અંદર પણ એકદમ ક્રિસ્પી એવા આપણા ચીઝી ક્યુબ્સ તૈયાર થઈ ગયા છે.
અને આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.